Hello guys, good morning, welcome back to my channel. તો હમણાં વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને ઘરનું બધું જ કામ બાકી છે. ચા નાસ્તો જ ખાલી થયો છે અને બધું વિખણ ચૂથણ પડ્યું છે રૂમમાં, તમે જોઈ શકો છો. આ બધું હજી ગોઠવતી હતી, કામ કરું છું હું બધું આજે ગોઠવણનું કામ કરું છું, બધું ગોઠવું છું, તો બધું એમ જ પડ્યું છે. તો આજે બધું સાફ સફાઈ કરવાનું છે એટલા માટે. તો હવે સાડા અગિયાર થઈ ગયા છે અને હમણાં કરવાની છે હવે બપોરના રસોઈની તૈયારી. તો આજે બનવાનું છે સિંગ ભજીયાનું શાક અને રોટલી. જો મારા જેઠને સિંગ ભજીયાનું શાક ખાવાની ઈચ્છા થઈ છે તો એના માટે આજે સિંગ ભજીયાનું શાક બનવાનું છે. એમને આજે ઓફિસ રજા છે તો એટલા માટે બપોરે બનાવવાની છું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો સિંગ ભજીયાની શાકની રેસીપી જોવા માટે, અને છેલ્લે હું તમને એક સરપ્રાઈઝ આપીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો હવે સિંગ ભજીયાના શાક માટે આપણને આટલી વસ્તુ જોશે: કાંદા, ટમેટાં, મરચાં અને લસણની પેસ્ટ અને સિંગ ભજીયા. તો હવે હું જે રીતના પણ બનાવું છું એ રીતના તમે જોતા જજો. આ આ રીતના આપણે બનાવવાનું છે. પહેલાં કઢાઈ ગરમ થઈ જાય એટલે તેમાં તેલ એડ કરવાનું છે. તેલમાં આપણે રાઈ જીરું એડ કરવાનું છે અને રાઈ જીરું ફૂટી જાય પછી એમાં એડ કરવાનું છે ડુંગળી. ડુંગળી પણ થોડી કલર ચેન્જ થઈ જાય એટલે તેમાં આપણે લસણની પેસ્ટ નાખી દેવાની છે, એને થોડું સાતળી લેવાનું છે અને પછી તેમાં મરચાં અને ટમેટાં નાખીને બધો બેઝિક મસાલો લઈ લેવાનો છે અને પછી બધું મિક્સ કરીને તેને થોડીવાર ઢાંકીને આપણે એને ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું છે. જ્યારે ગ્રેવીમાંથી ઓઇલ છૂટું પડી જાય એટલે આપણી ગ્રેવી ચડી ગયેલી ગણાશે. તો હવે જે આપણી ગ્રેવી છે એને આ રીતના મેચ કરી લેવાની છે, જેથી કરીને જે કાંદા અને ટમેટાં છે અને જે મરચાં છે એ બધું મેચ થઈ જાય. હવે એમાં એડ કરવાનું છે આપણે છાશ. મેં થોડું પાણી એડ કર્યું હતું, તમારે પણ જો છાશ ખાટી હોય તો તમે પાણી એડ કરી શકો છો. હવે તેને ઉકળવા દેવાનું છે. હવે ઉકળી ગયા પછી આપણી ગ્રેવી જ્યારે ઘાટી થઈ જાય પછી તેમાં આપણે સિંગ ભજીયા એડ કરી દેવાના છે. હવે પંદર સેકન્ડ એને ઉકળવા દેવાનું છે સિંગ ભજીયાની સાથે અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણું ટેસ્ટી સિંગ ભજીયાનું શાક રેડી છે.
કેમ છે શાક?
ટેસ્ટની વાત ન હોય.
જમાદાર.
જમાદાર.
મેં તો પહેલા જ કહી દીધું.
હું કહી દીધું તું?
બાફેલા હોય.
તો ગાઈસ, શાક એકદમ ટેસ્ટી બન્યું હતું અને સરપ્રાઈઝમાં એ હતું કે સિંગ ભજીયાનું શાક મેં લાઈફમાં પહેલી વાર બનાવ્યું છે, એ પણ યુટ્યુબમાં જોઈને, અને એ પણ આટલું ટેસ્ટી બન્યું. તો રિવ્યૂ હું સરખા લઈ નહોતી શકી, કેમ કે ઘરે મહેમાન આવી ગયા હતા, તો રિવ્યૂ પણ સરખા લઈ નહોતી શકી અને વીડિયો પણ સરખો બનાવી નહોતી શકી અને એન્ડ પણ નહોતી આપી શકી. તો વિડીયોને એન્ડ પણ હું આજે એડિટિંગના દિવસે આપું છું. તો ચલો, એના માટે સોરી. અને તમે પણ એકવાર ઘરે આ શાક ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને બહુ જ મસ્ત બને છે. આમ સ્વાદ મોઢામાં હજી પણ રહી ગયો છે એવી રીતનું એટલું ટેસ્ટી બન્યું હતું કે મારો ફૂલ વ્લોગ જોવા માટે thank you. તો ચાલો, આજનો વિડીયો મારો અહીંયા સુધીનો જ. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.